ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીના પ્રવાસે છે. સત્તાવાર રીતે રાજ્ય સરકારે કોઈ જાહેરાત નથી કરી, પરંતુ રાજકીય વર્તુળોમાં તેમના આ પ્રવાસને લઈને ચર્ચાએ જોર પકડી છે. ખબરો છે કે મુખ્યમંત્રીનો પ્રવાસ રાજકીય તેમજ વહીવટી મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ બની શકે છે. આ સાથે જ દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપના ટોચના નેતાઓ સાથે બેઠક કરશે. મુખ્યમંત્રીના દિલ્હી પ્રવાસની ચર્ચાએ રાજકીય ગરમાવો વધારી દીધો છે. કેટલાય દિવસથી મંત્રીમંડળ વિસ્તરણ અને સંગઠનમાં ફેરફારની અટકળો ચાલી રહી છે. આ પરિસ્થિતિ વચ્ચે મુખ્યમંત્રીનો દિલ્હી પ્રવાસ અનેક રાજકીય સંકેતો આપે છે. બીજી તરફ કેટલાક સૂત્રો એવું પણ સંકેત આપી રહ્યા છે કે પ્રવાસનો હેતુ માત્ર રાજકીય નહીં, પરંતુ અન્ય વહીવટી મુદ્દાઓ પર પણ ચર્ચા કરવાનો હોઈ શકે છે. મુખ્યમંત્રી આ ત્રણ મુદ્દાને લઈને દિલ્હીમાં પહોંચ્યા છે, જેમાં મંત્રીમંડળમાં ફેરફાર, મંત્રીમંડળનું વિસ્તરણ અને સરકારના મહત્વના પદો પર નેતાઓની નિમણૂકનો છે. થોડા દિવસ અગાઉ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે મુલાકાત કરી હતી અને આ મુલાકાતનું કારણ પણ મંત્રીમંડળ વિસ્તરણના સંદર્ભમાં હોવાનું માનવામાં આવી રહ્યું છે. ટૂંકમાં ગુજરાતમાં દિવાળી સુધીમાં મોટી રાજકીય હલચલ થવા જઈ રહી છે. નોંધવા જેવી વાત એ છે કે જગદીશ પંચાલ પ્રદેશ પ્રમુખ બન્યા છે, એટલે ખૂબ જ ટૂંકા સમયગાળામાં ગુજરાત સરકારમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે એ પણ નક્કી છે, કારણ કે અત્યારે જગદીશ પંચાલ પ્રોટોકોલ મિનિસ્ટર ઉપરાંત સહકાર, એમએસએમઈ તથા કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ તેમજ મીઠા ઉદ્યોગના રાજ્યકક્ષાના મંત્રી તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે અને એટલે જ ટૂંક સમયમાં તેમને મંત્રી પદેથી પણ રાજીનામું આપવું પડી શકે છે. બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીના પરિણામો નવા પ્રદેશ પ્રમુખ માટે સફળતાનો લિટમસ ટેસ્ટ ગણાશે. પક્ષની મજબૂત સ્થિતિ જાળવી રાખવા માટે આ આગોતરી રણનીતિ તૈયાર કરવી પડશે.